હેલો મિત્રો, સ્વાગત છે તમારું અનકટ ગુજ્જુ યુટ્યુબ ચેનલમાં અને આજના વિડીયોમાં હું તમને પીએમ કિસાન સન્માન નિધિનો જે સત્તરમો હપ્તો છે, કઈ તારીખે પડવાનો છે અને કયા મહિનામાં પડવાનો છે, બધી માહિતી આ વિડીયોની અંદર તમને આપવાનો છું, તો બન્યા રહેજો. તો અત્યાર સુધી પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને કુલ સોળ હપ્તા મળ્યા છે. હવે ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિનો જે સત્તરમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ લેખમાં અમે પીએમ કિસાન યોજનાના સત્તરમા હપ્તાની માહિતી આપી રહ્યા છે, કારણ કે દેશના તમામ ખેડૂતોની તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. અત્યાર સુધીમાં આ યોજના કુલ સોળ હપ્તા ખેડૂતોને મળ્યા છે, જેના નાણાં ખેડૂતોના બેંક ખાતામાં આવી ગયા હશે. આ યોજનાના સોળમા હપ્તા માટેની જે તારીખ હતી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ આ પૈસા સોળમા હપ્તાના ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. હવે ખેડૂતોને તેનો સત્તરમો હપ્તો આવવાની રાહ જોઈ રહ્યા છે, તો તેમને જણાવી દઈએ કે આ યોજનાનો સત્તરમો હપ્તો પણ આવશે, પરંતુ હપ્તાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ એક કામ કરવું પડશે. ખેડૂતો માટે પીએમ કિસાન ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. જો તમે નહીં કરાવો તો તમને આગામી હપ્તો નહીં મળે. પીએમ કિસાન સત્તરમા હપ્તાની જે કેવાયસી સંબંધિત માટે તમારે સીએસસી સેન્ટર અથવા નજીકનું ઈ કેન્દ્ર હોય ત્યાં જઈને તમે ઈ કેવાયસી કરી શકો છો. હવે જણાવી દઈએ કે આ યોજનાનો લાભ લેનાર તમામ ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિનો સત્તરમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તેમ જણાવી દઈએ કે આ યોજના સોળમો હપ્તો જાહેર થયાના થોડા દિવસો જ થયા છે. તેનો સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રિલીઝ થયો હતો અને આ યોજના દરેક હપ્તો ખેડૂતોને બેંક ખાતામાં ચાર મહિનાના અંતરે ટ્રાન્સફર કરવામાં આવે છે. તે મુજબ તેનો સત્તરમો હપ્તો જૂન અથવા જુલાઈ મહિનામાં ટ્રાન્સફર કરી શકાય એવી શક્યતાઓ છે. આ વખતે સત્તરમા હપ્તાનો લાભ ફક્ત તે ખેડૂતોને જ આપવામાં આવશે જેમને ઈ કેવાયસી હોય એમના માટે. તો તમને જણાવી દઈએ કે તમારો જે સત્તરમો હપ્તો છે જૂન જુલાઈમાં તમને જોવા મળશે. જે લોકો ઈ કેવાયસી ન કર્યું હોય તો તમારે સીએસસી સેન્ટર અથવા ઈ ગ્રામ હોય તમારું નજીકનું ત્યાં જઈને અથવા સાયબર કેફે જઈને તમારે ઈ કેવાયસી કરવાનું રહેશે, તો જ તમારો સત્તરમો હપ્તો પડશે તમારા અકાઉન્ટમાં. તો આ ઇન્ફોર્મેશન હતી પીએમ કિસાન સન્માન નિધિની. તમને અપડેટ મળી ગઈ હશે કે તમારે શું કરવાનું રહેશે સત્તરમો હપ્તો લેવા માટે. I hope કે તમને વીડિયો સારો લાગ્યો હશે, ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો વિડીયોને શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય.